મારા હારું ચોરી થઈ ગઈ. એ ફોન કરી દેવાનો, પણ ફોન જલ્દી લાગતો નહીં. અલ્યા ફોન ડપક થઈ ગયો ને હવે ફૂટી ગયો. નેટવર્ક આવતું નહીં, એક તો આવે ટાણે નવ નખાવ પછી લાગે ટાવર, તો પૈસા નહીં જાય ને ટાવરના, બધું જીવ નતો મિલતો નતો મિલતો નિયા મિલે કહું તિજોરી મેલી જાવ તો સારું હતું.
ચાલુ.
હલો અલ્યા સેધુજી જલ્દી આવજો, આપણે ફાર્મ હાઉસે આવજો અમારા. અલ્યા શેતર નહીં જાવ તો તમે આ આવો ને ફટાફટ. અલ્યા ના ચાલે, તમે આવો ને, એકલો નહીં ઓલા નાથાજી નારે લઈને આવજો, જલ્દી આવો હો. આપણે કેનલ વાળા. ઓવો ઓવો.
હારું નાથુજી કેટલે રહ્યા? રતુજી ઝઘડો થયેલો જલ્દી. હારું આવે સારું હોય. આઈ ગયા નાથુજી?
હા, એટલે ચમ આટલી બધી ઝડપી બોલાય અમને?
હારું રતુજીએ ફોન કર્યો કે જલ્દી આવો, કે કે કીધું નહીં, ઝઘડો થયો લાગે.
હા, એવું હોય ઝઘડો છે તો આપણે બે હાથને છૂટા ખબર હે ને, કમાઈ જ દેવાના આજ તો.
હા હા હા, પમાઈ દે ગમે હોય એક્સ વાય ઝેડ.
હા, એક્શન છે.
વી વારની પડે તો પડવા દે, પણ એમને પમાઈ વારવા.
હા, કમાઈને જ આવવાનું ઘરે આજ તો.
ચિયો હતો કેવો ચિયો, આ તો પમાઈ વારી.
હા, લે તો હેડ. કમાઈ જ દેવો હાથ તો, કમાઈ જ દેવો.
આમ કયો ખાલી રતુજી ચિયો હતો?
નામ કયો, નામ કયો તમે?
નામ કયો?
કોણ હતું?
ક્યાં મારે તમને નામ કયો?
નામ કયો ખાલી તમે?
અલ્યા
વી
નામ કયો?
મને
વાળી પડે તો પડવા દેવાની, તમે નામ કયો ખાલી, નામ કયો તમે ખાલી.
અલ્યા મને નહીં, અલ્યા મને
વી વાળી પડે તો પડે, પણ નામ કયો તમે ખાલી.
અલ્યા
આ બે બંકાન વી વારની જેલ થયો થાય, પણ નામ કયો ખાલી.
હા થાય પણ હા
અલ્યા પણ આપણો તો ખરી બધું જતું રહ્યું, જતું રહ્યું.
શું જતું રહ્યું?
અલ્યા એ જીવતા માણસને રાખો જીવતા.
તો શું જતું રહ્યું?
શું જતું રહ્યું?
અલ્યા બધું લૂંટી ગયું,
શું લૂંટી ગયું?
શું લૂંટી ગયું?
ગાયબ થઈ ગયું બધું.
શું ગાયબ થઈ ગયું? ગાય જતી રહી?
અલ્યા
અંગૂઠો કાપી ગયો.
ના લે, આ તો વિમાન જતું રહ્યું લાગે.
એટલે પૈસા, માલ સામાન બધું જતું રહ્યું, લૂંટી ગયું બધું, ચોર લાયા છે ને લઈ ગયા.
શું ચિયો હતો? ના માલે ચોર ના માલો.
ચિયો હતો ના માર ખાલી, તું તો ના માર, ના માર કીધું ખાલી એક અક્ષર ના માર.
એટલે પણ એટલે બાપા શાંતિ રાખ. એટલે મને ખબર હોય તો તમને શું કાં બોલાવે?
આ સેંધે નાચ્યો હાથને છૂટા હી બરોબર, તું ના માર ખાલી.
નામ નહીં આવે આપણે ત્યાં જો તો ઓલા એમને બોલાવો, ભુરાજીને બોલાવો, દાનાજીને
એ તું
દિલાપ
બોલાવો.
એટલે તું આ છે કમાઈ દેવા.
એટલે આ ઓલા એમને ફોન કરો.
ચિયો હતો ખાલી કયો તમે.
હા તો કયો ખાલી તું ના માર.
એટલે પણ મને ખબર હોય તો. એટલે આ ભાઈ જ નહીં નાખવાનું.
માર આજ કમાઈ દેવાનો હે, તું નામ આપ ખાલી આજ.
સારું આવું થઈ જશે.
હા મારો આજ તો એને જીવતો નહીં મેલું, કાપી જ નાખો.
આજ જીવતો નહીં મેલવાનો આજ જીવતો.
જીવ તો નહીં મેલો. પેલા ઓલા એમને ફોન કરજો તમે, ભુરાજીને દાનાજીને ફોન કરો ને કોઈ કરો ફોન કરો ને તમે.
ફોન કરો. હા
કાના ચોર ના હાલ જ
એટલે આ ભુરાજીને લે ચોર ખબર હે
કોણ હે?
તમને? ખબર કોને?
ના મને નહીં ખબર, તું ના માર ખાલી.
તો ભાઈ કોઈ એટલે આ બાપા મને નહીં ખબર, ગોતવાનો આપણે.
આજ ભમાઈ જ દેવાનો હે ને આજ જઈ હોય.
કાના પુરાજી.
ભુરાજી અને દાનાજી બોલાવજો.
હા ફોન કરતા હું
હું કહું
હમ
આપણે આ ચોર હે ને એ અંદરનો જ લાગે આપણે ઘરામાં, કારણ કે કોઈની જગ્યા ખબર ના હોય આપણી હંતાડવા, આપણા સિવાય બધાના સિવાય કોઈ ખબર નહીં હોય.
હા હમ ના માર ખાલી, હાથ નાચ્યો હાથને છૂટો તું ના માર ખાલી, તું નામ
એટલે આપણે બધું નામ લાવવાનું ગોતવું પડશે.
તો ગોતે તું યાર ઉપર યાર.
ફઈને બોલાવી પાડી દઈએ નામ.
આ પાડ દેડો.
હા એટલે એ ખાવાનું મેલવાનું આજે હો ને, કઈ ના થાય પછી તમારે બગડશે અહીંયા કોઈ કાધેલું હોય ને આવે નહીં રહ્યા.
ફોન કર્યો, હાલ જ આવે ધીરે. એવું વાત સાચી. હમ શું ચોરી થયું?
શું થયું ચોરી?
ચોરી હવે થયું હોય તો તમને કહું પછી
કેટલા થયા આમ પૈસા થયા?
પૈસાની માલ માલ એ બધું ભેરું થઈને બધું એકે હારે જ ગયું.
સોનું ચાંદી દુકાનનો માલ પડે કા?
આ એવું જ કરશે લે આમનું બધું.
એટલે અમારી દુકાન આ અમે ફાર્મ હાઉસ દુકાન બનાવવા રાખ્યું, બડેકા રાખશું અમે આમ.
હું આ તો દુકાન બનાવી ને તમે, હું લેવા આવતો જ તો પડે ખાલી દુકાન નહીં બની.
એટલે આમાં ચા બડેકા ભારી ગયો તું.
હા હું એક ગાડો લેવા આવ્યો હતો.
એ ઓલા છોકરાના લઈ ગયો છે.
એવું આ તો પડ્યા તો બહાર લઈ ગયો.
એટલે મને કે કાકા પડેકા ક્યાં ગયા? કે તમે ખાઈ ગયા. મેં તો ખાધા નહીં, તું લઈ.
હવે જાવ ના
બોલો.
હારું આને ચોર થયું લાગતું નહીં મોઢા ઉપર.
હા હવે એવું જ લાગે, ખાલી ખાલી ટાઈમ બગાડે.
અરે પણ ટાઈમ બગાડતો લાગે.
સાચી વાત આપણે.
પૂછો તમે ધમકાવો એને.
તું લે ખાલી ખાલી કહી કે હાચું કહી?
એટલે
આ ખાલી ખાલી કે લે ના અલે સેધુજી તમે એને કયો ને ખખડાવો ને કહી
સાચું બોલ.
તમને કહું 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 ખોટું નહીં કહેતો ને કઈ.
અરે તો ખોટું નહીં બોલો. તું બોલે
બોલે.
આપણે ઓલદાન ખબર આપણે બે આવતા હતા, ના સુધી તમે નતા.
તે તો નહીં ચોરી થઈ
હમ
આપણે આમાં હાથમાં એક ઓલી થેલી હતી,
પેલી વિમલ ની.
એટલે ઓલા ગુલાબી કલરની હતી. તમે પૂછતા અંદર શું હોય?
અરે આ તો તાનસન ની હશે ના રે.
એટલે એવું નતું, અંદર હતું પૈસા હતા બા, સાત લાખ રૂપિયા હતા.
હમ
હમ
સાત લાખ રૂપિયા, સાત રૂપિયા હતા એમ કે હારે.
એ આપણી દોડાઈને લાયો તો હું બેંકમાં.
સાત રૂપિયા
એટલે હા લ્યો, હા તારો મસાલો ખવડાવ.
પડી રહ્યો કરે.
એ સાત રૂપિયા નહીં ને સાત લાખની વાત કરો તમે યાર.
હમણાં લે
સાત લાખ એટલે હું સાત લાખ ચેલા થાય ખબર?
ચલા
સાતની વાહે સત્તર મેડા આવે.
હત્તર ના આવે,
સત્તર ના આવે,
તો
એક જ આવે.
સત્તરસો મેડા આવે, સત્તરસો મેડા આવે જાને.
સત્તર જ આવે. લે તું ચેલું ભણેલો?
હે, એક ચોપડી,
તમે ચેલું ભણેલા? એટલે હું આખી બે ચોપડી ભણ્યો હું.
આખી બે ચોપડી ભણાય હતો.
એ બે પત્તા વાંચ્યા છે કે હું બે ચોપડી ભણ્યો.
એ તમારે ચોરી ક્યાં થઈ મને કયો?
ચોરી તો હવે લગભગ કાર હાથ ઓરા થઈ હશે, કારણ કે હું બહાર હતો ને. પછી ખબર હું ગુલાબી થેલી હતી, એમાં પૈસા પડ્યા હતા. તમે કોઈ દેખાડો પણ મેં દેખાડી નહીં.
ત્યાં તો સાત રૂપિયા હતા ને સાત રૂપિયાની વાત કરે.
એટલે આ થેલી ચેટલી ફૂલાલેલી હતી અંદર, આમ આટલી બધા નતા જેમ કે કંઈક હોય.
એ તો અંદર ફૂલ ભર્યા ને એટલે એવું લાગે.
રોકડા હતા કે નોટું હતી કે ચેક હતો, કેશ હતું?
નોટ હતી
નોટું ચેટલાની હતી? દસની, વીસની, પચાસની ચેટલી હતી?
પાંચસો ની હતી, દસની નથી, બંડલ જ હતા આવડું.
અને દસની ચેટલી હતી? એવું
આ મેં ગોઠવ્યા હતા, ભાઈ રીલ બનાવતો હતો. રીલ બના દે રિવરફ્રન્ટ કા બઢિયા વ્યૂ જાયગા વો વાલી. ત્યાં ગોઠવ્યા ને પછી મેલીને મેં મા જગ્યાએ હંતાડ્યા.
હેડો જોતા જ ખરા.
ખરે ફોન આવે એટલા તો બે એના પસાર રાખી દઉં.
ઓય જવા દે, આપણે શું કર્યું નહીં રે.
સારું જબરું
પૂછી લે. ઓય ઉભો થા લે.
બધું દે ઊભો થા ને મિલી પાટું.
ઓય ઉભો થા લે. ઓય અરે તુજી, અરે તુજી.
બેહો બેહો, હા બેહો બેહો,
હા પતા નહીં, બેરા થઈ જશે.
હા બેહો, હા બેહો.
હે એવું બોલતા કેમ નહીં?
એ ઘરે આવી જ બેહો તમે બધાય.
ઓય
જવાબ મેરે
એટલે જાય એટલે આ ચા પીવા બોલાય, ચા બનાવવાના પૈસા નહીં હાલો ને યાર, દસ વી પડ્યો છૂટા, બધું ગાયબ થઈ ગયું.
શું થયું તું કહેતો ખરા? શું ગાયબ થઈ ગયું?
પૈસા સાત લાખની એફડી તોડાઈને આવ્યો તો બેંકમાં, તે રાતે લાઈન મેલ્યા તે સવારે તો ગાયબ થઈ ગયા.
પૈસા જા. હા સાત રૂપિયા હતા કે હું યાર
એટલે સાત લાખ હતા બુడ్ડા, હાથ હાથ
સાત રૂપિયા મસાલાનું પેકેટ લઈને આવ્યા છે.
સાત રૂપિયા
એટલે સાત રૂપિયા મસાલાનું પેકેટ કોણ લાવે યાર? તમારી વાત તો જો કરો,
કેટલા કેટલા ગયા કે ખરા?
આખી થેલી જઈ સાત લાખની.
આઠ લાખની ટેલી, સાત રૂપિયાની
હમ
ઉપર લખેલા હતા
ઠેલી જઈ લે એમ કે યાર. સાત રૂપિયા
સાત લાખમાં કેટલા મેડા આવે ખબર? ભાર્યા કોઈ દડે કે તો
પેલા મી લે.
સાત લાખ
આને જ્યાં ભાર્યા છે.
સાચી વાત.
એટલે સાત લાખમાં સત્તર મેડા આવે.
આ તો ગપ્પા મારતો લાગે નહીં? ગપ્પા મારે.
કેટલા આવે સાત લાખમાં મેડો?
આ પેલી અડધો વીઘો વેચી ને ઓલકો એના હશે.
કેટલા આવે? એટલે વેકીની મારા પડ્યા હતા પેલા એના એના તો અલગ પડે, એ તો
જેવું બેંકમાં ઉપાડી આવે.
આ શું
બેંકમાં જ છે.
પેલી હતી રે પેલી
પૈસા રાખે છે?
આ ફાર્મ હાઉસ એમ બનાવી લ્યા.
અરે આ તો આ વેચી દેવાનું તું જોજે,
આ ના વેચે.
તમે કઈ કંઈક લાયા હો ને, આમ નવ નવી વસ્તુ લાયા ને.
વેચી જ રહેવાનું હતું.
આમાં શું લાયા?
નહીં નહીં
નવ નવ તો કશું લાય નહીં.
આ ગુંડા કોણ હતું?
મને ખબર હે,
હા
મને ખબર હે, મને ખબર હે હું શું લાયો.
હા હા
મને ખબર હે ચોર ચિયા હે.
કોણ
ઓલા ઓલા ઓલા
ક્યાં હેડે?
કોણ ઓલા?
અલા એ બહારનું ચાલે.
એ
વાગી જાય લે.
સાત લાખમાં તમે પચીસ હજાર નું નુકસાન કરશો.
ઓય ઓય, ભાગી ગયા.
મેલો નહીં યાર, આ બેસજો પાપ.
આ છત્રી લાગે.
ઓ છત્રી લાગે.
આવી છત્રી ચાલ લાગે.
છત્રી હે ભાઈ
એ રવા દે ને ભાઈ.
અલ્યા,
કાપી લઉં ઓલ્યા
છત્રી.
તમે યાર ઘરે જતા ને ચાલશે નહીં.
અરે ઘરે લે તું શું કરવા બોલે છે?
અહીંયા આ ટોપો ખવડાવી દઈએ એટલે આપણે બંગલો આપણો થઈ જાય.
કરો બોલે બોલે શું કરે હે?
અમે સાત લાખ તો ગયા હે, ટોપો ખવડાવી દઈએ એટલે આપણો બંગલો.
અરે
મનક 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 એ મરી ગયા.
हमको मिटा सके वो जमाने में दम
હું મરી જાતો.
વાહ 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 વાહ
नहीं,
વાહ
हमको मिटा सके वो जमाने में दम नहीं,
વાહ વાહ.
વાહ ભાઈ વાહ.
વાહ વાહ.
हमका मिटा सके और रतु जी का दम नहीं।
અલ્યા બાપા, તમને બધું જીવન તમે યાર આવું છે.
રતુજી કા બધું છું છું છું, રતુજી કો બધું જતું રહ્યું, રતુજી કો જતું
હા,
અલ્યા બે હજાર ના કઈ યાર.
રહ્યું, અરે રતુજી કો
ઓય ઓય ઓય,
એ બે
જતું રહ્યું, અરે રતુજી કો જતું રહ્યું, બધું વેચી ગયું રતુજી કુ.
તમે યાર મેલ દેજો, મેલ દો, મેલ દો, મેલ દો.
અરે આ નાટ્યું આટલું છોટું છે, અરે આટલું છોટું છે નાટ્યું,
અલ્યા
એ આનું મોઢું જો આવશે, આવડું ચકડું થઈ ગયું.
તું આયા ને, તું આયા,
આવડું મોઢું મોઢું
આગળ હું આવ્યો.
તું મોઢું તો એવડું જ છે. તમે આ બેહો બેહો.
અરે આટલું નાટ્યું છોટું છે.
હવે જો એ જવા દો.
હા.
બારમું કરવું હે?
કોનું તમારું?
હા.
તું ના બોલે મારે ડૂસી જતી રહી બારમું કરવાનું.
તમે ડોસી જતી?
હવે
મારે નહીં, મારી તો જતી રહી તો મૂવી હારી.
ખાવાની હાલ.
ખાવાનું તો લે હાલે પણ મને ધમકાય.
અને ચોર તો કોણ હતો એમ તો કયો.
એટલે આ
નામ આલો ખાલી ચોર નું. હું નહીં બેઠો, તારો ભાઈ નહીં બેઠો.
નામ આપો, નામ આપો લે, નામ આપો, એ નામ આપો લે રતુજી.
નામ આલે, નામ આલ, નામ આલે.
એ મુના માલું લે.
હા,
આ બૈરા જેવું કરે.
રટિયાની બધું જતું રહ્યું.
અલ્યા પણ હું બૈરા જો વાત કરે રોગું આવે હાથ લાખ તમારે
તારું બૈરું
રટિયાને જતું રહ્યું.
તમારે હાથ લાખ જાય ખબર પડે.
નામ આપને, નામ આપને, સાનું મારું નામ આપને,
હોય તો જાય ને હાથ લાખ.
નામ આપો એ રતુજી, એ રતુજી નામ આપો લે,
નકર હમણાં વસૂડી.
આ બેસજો, બધા ના મારું. આ ગાઢું ધોતી.
નામ આપો, નામ આપો. હડો, આ બેઠો, આ બેઠો, આ બેઠો, આ બેઠો, આ બેઠો, બેઠો.
આ બેહો તમે, બેહો, આ બેહો, આ બેહો, આ બેહો, બેહો લ્યા, બેહો.
હું આ ખુરશીમાં બેહું નહીં.
જો આપણે ચોરનું હવે જાણ કરવાની. મને ખબર હોત તો તમને શું કહું બોલા.
હમ હમ
આગળ હું ફાર્મમાં ગોતી લઉં.
એટલે કે સાચું કહી દેજો, બરોબર?
એ
ગમે એવું સાચું કહી દેજો.
હા,
હમ
ચોરી કરી હોય તો કહી દેજો. આપણે બહુ આગળ વાત વધારે નહીં, પૈસા પહાડી દેજો.
વિવેક કરી જા, વિવેક કરી જા લે, વિવેક કરી જા, વિવેક કરી જા, યા પેલા પોલો
તો પોલીસ ને ફોન કરું રહ્યો લે.
હા, ત્યાં બે અભી હાલત પોલીસને બોલો, બરોબર?
હોય ત્યાં કોઈ જા જા જા, જ્યાં હો હો
અરે
અરે
પડ્યો હોય પડી જા,
મારી ઓળખાણ
બોલો પોલીસ ના.
એ લે
જા જા બોલે.
એટલે
લે પુલિયા બે ને ખખડાઈશ.
શાંતિ રાખ ને, તું શાંતિ રાખ ને.
લે સાનાનું.
હું મારી ઓળખાણમાં પોલીસે હું ફોન કરું.
અરે નહીં કરો, જવા દે ને. ના લે, રવા દે ને.
ના ફોન કરવો જ પડશે.
ના ના કરો ફોન.
નહીં કરો લે, આપણે નહીં નહીં કરવો લે.
એટલે આપણે કરવા દો ને.
લે રવા દો ને, રવા દો.
તમને ખબર ના પડે.
આપણે ક્યાં છે પોલીસને
રવા દો ને.
અલે નહીં કરવો લે, નહીં કરવો, રવા દે ને.
ફોન કરો.
લે દાનિયા રવા દે, લે દાનિયા રવા દે,
લે
લે રવા દે ને તું.
દાનિયા રવા દે, રવા દે તું.
હલો સાહેબ, કેટલા હતા? ના, દારૂ પેટી નહીં લેવાની.
તમે દારૂની પેટી લે, દારૂની દારૂની એ દારૂ નહીં લે પેટી.
એટલે સાહેબ એવું બોલે ડાયરેક્ટ દારૂ.
સાહેબ સાહેબ ખબર પડતી નહીં, પોલીસ પર ફોન કર્યો તમને. હલો, આ ઝઘડો થઈ ગયો ફટાફટ.
એટલે શ્યાં ઝઘડો?
એટલે આ ઝઘડો નહીં થયો, ચોરી
ધમકાશ નહીં લે.
શું થયું?
થઈ એવું કે લ્યા.
એવું હોય આ તો હું ભૂલી ગયો.
શું થયું?
લોકેશન આલ દે, આપણે ફાર્મ હાઉસ નું, ફટાફટ જ આવો.
હેલો, આ ફાર્મ હાઉસ છે, પેટી ભારી હે.
હેલો હેલો, ચંદન તલાવડી આવો, ચંદન તલાવડી. હેલો હેલો, ચંદન તલાવડી આવો, ચંદન તલાવડી.
એટલે ચંદન તાની કેનાલે ફાર્મ હાઉસ લાવ, હું કહી દઉં.
એવું હોય કહી દેજો.
હલો સાહેબ, આપણે ફાર્મ હાઉસે આવજો ને, આપણે સીતાપુરી કેનાલે આવીએ ને એ ફાર્મ હાઉસે આવજો, પછી તમને કહું બધું.
હોય ચંદન તલાવડી છે અહીંયા સાહેબ.
અલ્યા ચંદન, હા લે, બધું મેલ દીધો ફોન, લ્યો હવે.
એ તમને બોલતા નહીં આવડતું, આમને બોલતા આવડે લે.
મેલ દીધો.
હેલો,
હવે હજુ કહું
એ હું જાઉં, મારે શીતમાં પાણી વરે.
લે બેહો ને સેધુજી.
બે આવા નહીં આ પણ નહીં મારે કે પોલીસ આવતી
જવું હલે મારે,
આ આ આ
રહે.
ઉતાવળ એટલે મારે જવું હોય.
ભાઈ એ જાય, એમને કામ હોય લે,
આ જા જડો.
આ જવા દે, પાક નુકસાન ના લાવવું જોઈએ.
એમને કામ હોય લે. આપણે તો
આપણે તો ખબર રખડતા પકડતા.
આપણે તો હાથના છૂટાય ખબર.
આજના છૂટા પણ ખબર હોય તો ભમાવાય ને.
હમ
હે હવે ચોર એમ ઓલો ચોર નહીં હોય ને, બે હાલ નાહી ગયો રે.
કોણ?
અરે
તમને તેવડી ખબર. એ ખોટા ખોટા કોઈના નામ નહીં આપી
અરે
આ તો નાહી
દેવાના.
વાત તો
ગયો એટલે
ના
સાચી, પોલીસ નું આવે લઈને આવી જશે તે મારા
નાહી ગયો જ ચમ
એવો નહીં છે જો મારી હારે રખડે છે.
તું મારી વાહે આવ્યો હોય
ઈ નહીં,
તમારી હારે રખડે છું.
તારા મેં ક્યાં ઠેકાણા રહ્યા હે?
હું તો રેયાડે છું. ઈ રેયાડી માણસ હે ઈ જો.
તારા અમે કઈ લેવાનું નહીં.
મારે લેવાનું તને ખબર?
શું લેવાનું?
શું લેવાનું?
દસ રૂપિયા તો
દસ રૂપિયા નહીં લે. મારા ઘરે બંગલો ચોડો મોટો, તમને ખબર?
ઓલું બનાવ્યું, ઓલું
એ ફેંકશો નહીં ખાલી ખાલી બરોબર.
લે બંગલો.
પેલું પુરાણું બનાવ્યું એ
સોપરું
એ
બંગલો
સોપરું કહેવાય ને, સોપરું.
એ તમે ફેંકશો નહીં.
સોપરું કહેવાય.
કહું કેનલે ફાર્મ જ કીધું તું, એટલે કહું આર્યું જ ફાર્મ હશે, કેનલ વાળું આર્યું જ ફાર્મ હે, બીજું એક ફાર્મ દેખાતું નહીં. આટલા જઈએ જ ખરી કે શું થાય. આરી જ ફાર્મ લાગે હે, આરી જ લાગે. લે અંદર ચેક તો કરતો.